લે લે હેડ લે.
હેડ એમ કે.
લે લે.
ઉછેડ મત, ઉછેડ મત.
હેલો મિત્રો, નમસ્કાર. મિત્રો, આ અમારું ઘર છે અને આ મોર રોજ ટાઈમ થાય એટલે ઓટોમેટિક વગર બોલાય ઘરે આવી જાય છે. એને પણ એટલો વિશ્વાસ છે કે હું અહીંયા જઈશ અને મને કંઈક ખાવાનું આપશે.
બસ બસ બસ.
મિત્રો, પશુઓ, પક્ષીઓ, માનવીમાં જેટલો પ્રેમ આપો એટલો એ આપણી સાથે સંકળાય છે.
સહી આવે છે.
જો આ મોરને પણ કેટલો વિશ્વાસ છે કે અહીં શાંતિથી નિરાંતે એ પોતાનું ભોજન પ્રસાદ કહેવાય એ ગ્રહણ કરે છે. મિત્રો, અમારા ઘરના છે, તો ટાઈમ થાય એટલે રોજ મોરને આવી રીતે પાસે બેસી અને જમાડે છે. અમારા મન તો આ એક અમારા માટે ગૌરવ કહેવાય, એક પક્ષી પ્રેમ છે. મિત્રો, તમે જીવનમાં પ્રેમ એક એવી ભાષા છે કે ગમે તેવાને તમે તમારા વશમાં કરી શકો છો. જો આ મોર છે, અમારું ઘર છે, અમારા ઘરના છે, રોજ આવે છે અને રોજ અમે આવી રીતે એને જમાડીએ છીએ. મિત્રો, આવી રીતે અવારનવાર તમે કોઈ પણ ભગવાનમાં, માતાજીમાં, દેવી દેવતાઓમાં તમે પણ અથાગ પ્રેમ થકી તેમને પણ તમે તેમના સાથે સંકળાઈ શકો છો. આવી રીતે પ્રભુ પ્રેમ રાખજો. આવી રીતે અમારા મિત્રો આજે ઘરે હતા તો ચલો આ વિડીયો મૂકવાની ઈચ્છા થઈ ગઈ એટલે મૂક્યો છે. આપ લોકો નિહાળજો, સપોર્ટ કરજો. આમ તો અમારે માતાજીના જ વિડીયો ઉતારવાના હોય છે, પરંતુ એક પક્ષી સાથે પણ એક પ્રેમ છે એટલે આ વિડીયો મેં ઉતાર્યો છે. આપ સૌ જોઈ રહ્યા છો લાઈવ. આવી રીતે અવારનવાર મળતા રહીશું. ફરી મળીશું નવા વ્લોગમાં. અત્યારે માતાજીના વિડીયો ઉતારવાનું ચાલુ જ છે. અમારો બીજો નવો વિડીયો આવી રહ્યો છે કડી મેલડી માતાજીના મંદિરનો. ટૂંક સમયમાં આપણી સમક્ષ રજૂ કરીશું. જોજો, આ મોર સાથેનો વિડીયો છે. આપ સૌ ધ્યાનથી નિહાળજો અને પક્ષી સાથે દયા દાન કરવું જરૂરી છે. મિત્રો, દયા છે એ જીવનમાં હોવી જોઈએ. દયા ધર્મનું મૂળ છે. પાપ મૂળ અભિમાન, તુલસી સંગત પ્રેમ કી કટે કોટી અપરાધ. તમે પક્ષી સાથે પ્રેમ કરો તો તમારા કરોડો અપરાધ છે તે પણ દૂર થઈ જાય છે. તુલસીએ કીધું છે કે દિલમાં જીવ અને મનુષ્ય માત્રની અંદર દયા હોવી જોઈએ.
દયા ધર્મનું મૂળ છે, પાપ મૂળ અભિમાન. અભિમાન છે ને એ બહુ મોટામાં મોટું પાપ છે. દયા ધર્મ કા મૂળ હે, પાપ મૂળ અભિમાન. તુલસી દયા ન છોડીએ જબ તક ઘટમાં પ્રાણ. જ્યાં સુધી ઘટમાં પ્રાણ છે ત્યાં સુધી દયા ન છોડવી જોઈએ. દયા રાખજો. જય માતાજી, જય જોગણીમાં.